શિયાળામાં ભૂખ વધારે લાગવી, ગેસ, કબજિયાત, સાંધાના દુખાવા થવા, શરીરમાં ડ્રાયનેસ વધી જવી વગેરે જેવી અનેક તકલીફો અનુભવાય છે. તો આનાથી બચવા માટે આપણે કેવા પ્રકારના ડાયટનો ઉપયોગ કરવો જોઈએ એ આજે આપણે વાત કરીશું. નમસ્તે, હું Doctor Drashti આપ સર્વનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આયુર્વેદ અનુસાર શિયાળામાં આપણો પાચન અગ્નિ મજબૂત હોય છે, માટે આ ઋતુ દરમિયાન આપણે વોર્મ, નરિશિંગ અને તાજા બનાવેલા જ ખોરાકનો ઉપયોગ કરવો જોઈએ. લીલા શાકભાજી, સૂપ, સ્ટ્યુઝ વગેરે આ ઋતુમાં અત્યંત શ્રેષ્ઠ છે. રો સેલડ્સને આ ઋતુ દરમિયાન અવોઇડ કરવું જોઈએ. શિયાળામાં આપણા શરીરમાં ડ્રાયનેસ વધી જાય છે અને એને દૂર કરવા માટે આપણે ડાયટમાં ગુડ ફેટ્સ એટલે કે ઘી, તલનું તેલ, ઓલિવ ઓઇલ વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત આવોકાડો, નટ્સ, સીડ્સ વગેરેને ડાયટમાં ઉમેરવા જોઈએ અને ખજૂર એ આ ઋતુમાં સર્વશ્રેષ્ઠ છે, માટે રોજ એકથી બે ખજૂરનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત શિયાળાની ઋતુમાં વોર્મ સ્પાઇસીસ એટલે કે અજમો, જીરું, તજ, લવિંગ, મરી, આદુ વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. આ બધા સ્પાઇસીસની ચા બનાવીને અથવા તો એને દાળ, શાક વગેરેમાં પ્રયોગ કરવો જોઈએ. આ સ્પાઇસીસ એ આપણી પાચન શક્તિને મજબૂત કરે છે, તેમજ એ વાત અને કફ દોષને બેલેન્સમાં રાખે છે અને ગેસ, કબજિયાતથી રાહત અપાવે છે. આ શિયાળાની ઋતુમાં ગરમ ચા એટલે કે આદુની ચા, આદુ તુલસીની ચા, તુલસી મરીની ચા અથવા તો ગરમ પાણી વગેરેનો પ્રયોગ કરવો જોઈએ, કારણ કે એનું સેવન કરવાથી પણ વાત અને કફ દોષ બેલેન્સમાં રહે છે અને આપણી ઇમ્યુનિટીને વધારે છે. જો તમે આટલા પ્રકારનું ડાયટ લો છતાં પણ ગેસ, કબજિયાત, વજન વધી જવું, લો એનર્જી વગેરેનો અનુભવ કરો છો, તો એક આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લઈ અને પ્રકૃતિ પરીક્ષણ કરાવી એ અનુસાર જ પોતાનો ડાયટ નક્કી કરવો જોઈએ.